અંબાજી નજીક ચીખલા પ્રાથમિક શાળામાં આદિવાસી બાળકોએ મોડેલ રોકેટરી વર્કશોપમાં 40 જેટલા રોકેટ બનાવ્યા હતા. દાંતા તાલુકાના મહત્તમ આદિવાસી વિસ્તાર એવા અંબાજી નજીક આવેલી ચીખલા પ્રાથમિક શાળાના ધોરણ 7 અને 8ના બાળકોને અંબાજીની ગ્રીન માર્બલ અને સ્ટોન ડેકોર પ્રાઇવેટ લિમિટેડ દ્વારા વૈજ્ઞાનિક પદ્ધતિથી ઓછા સંસાધનો દ્વારા રોકેટ બનાવવાની પ્રક્રિયા શીખવાડી બાળકોમાં વિજ્ઞાન પ્રત્યે જાગૃતિ કેળવવા અને અવકાશ વિજ્ઞાનમાં રુચિ પેદા થાય તેવો પ્રયાસ કરવામાં આવ્યો હતો. આ પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓએ 4-4ના ગ્રુપ બનાવી રોકેટના મોડેલ તૈયાર કર્યા હતા અને અંદાજે 3 કલાકની જાત મહેનતથી રોકેટ બનાવ્યા બાદ આ તમામ રોકેટનું પરીક્ષણ પણ કરવામાં આવ્યું હતું. ચીખલા ખાતે બનેલા હેલીપેડમાં આ તજજ્ઞો દ્વારા શિક્ષકોની હાજરીમાં જ સર્વપ્રથમ વખત બાળકોએ ટ્રેનિંગ લઈ જાતે બનાવેલા 40 જેટલા રોકેટો એક પછી એક હેલીપેડ ગ્રાઉન્ડથી ઉડાડ્યા હતા, જે જોઈને આદિવાસી બાળકોમાં ભારે ખુશી જોવા મળી હતી. અને આદિવાસી બાળકોએ સૌપ્રથમ વખત આવી પ્રક્રિયાઓ કરી રોકેટ બનાવી ઉડાડતા જીવનમાં જ કંઈક નવું શીખ્યા હોવાનું પણ અહેસાસ કર્યો હતો.
ચીખલા સ્કૂલ, એની અંદર આજરોજ અમે મોડલ રોકેટની વર્કશોપનું આયોજન કર્યું હતું. એની અંદર સ્કૂલના વિદ્યાર્થીઓએ લગભગ 40એક જેટલા રોકેટ બનાવ્યા અને બનાવ્યા પછી આજરોજ એને ઉડાડ્યા પણ ખરા. સાથે સાથે અમે એમને અવકાશ વિશેની માહિતી પણ આપી. એમનો અવકાશ વિજ્ઞાનની અંદર રસ ડેવલપ થાય, ઇન્ટરેસ્ટ જાગે અને એ લોકો એની અંદર રુચિ દેખાડે એના માટે થઈને અમે આ પ્રોગ્રામનું આયોજન કર્યું હતું. આ પ્રોગ્રામ કરવા પાછળનો મુખ્ય ઉદ્દેશ એ હતો કે એ લોકોને રોકેટ વિશેની વધુને વધુ જાણકારી મળે, એ લોકો એના વિશે સમજે અને રોકેટ બનાવીને ઉડાડી શકે અને અવકાશ વિજ્ઞાનમાં એની રુચિ પેદા થાય.
અમારી શાળામાં સાહેબ આવ્યા હતા. અમને રોકેટ બનાવવાની તાલીમ આપી હતી. અમે જાતે રોકેટ બનાવ્યું, તેમાં એન્જિન મૂકીને અમે હેલિપ્લેન ઉપર આવી અને રોકેટ ઉડાડ્યું. અમને ખૂબ જ મજા આવી.